મેં કાઢ્યું ને તો મને કરડી ગયું છે. એકવાર કાઢ્યું ને જો અહીં લોહી નીકળ્યા છે યાર, બહુ દુખી હાડું યાર, દાંત અંદર બેહાડ દીધું, દાંત આખો જો.
મશીનમાં કપડાં ધોવાય છે.
વોશિંગ મશીનમાં કપડાં તો વાહ ભાઈ વાહ, જો પહેલી વાર જિંદગીમાં તે સારું કામ કર્યું.
હવ.
મારા મમ્મીનું કેદીનું કહેતા હતા હેઠા સાફ કરાવવા, હેઠા સાફ કરાવવા, મગજ હોય છે જેસીબી જ બોલાવી લીધું. જો
આ તારી પાસે પૈસા વધી ગયેલા છે. આ એકારે 50 વીઘા ખેતર વધારે.
એટલે એવું કઈ નથી અરે, એટલામાં કઈ 50 વીઘા ખેતર થઈ જાય અહીંયા. મમ્મી તમારે નથી જમવું?
ગરમીનો માહોલ છે, ખાવાનું મન નથી થતું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જશે. પેલા ધોરણ જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને હેતવીબેન આવી ગયા છે મામાને ઘેરેથી.
ને આવી વેતન કેરી ખાઈ લીધી છે.
હા, તમને બીજું શું હતું મમ્મી? જય દ્વારકાધીશ, જય મા મંગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ. ગરમીમાં મરી ગઈ જો હું, હવે કઈ પણ નહીં કરું.
હું તને માં કહેતો હતો કે એસી નાખવા દે, એસી નાખવા દે ભાઈ ને.
એસી હું વળી વહી ગઈ, કામ કરવું પડે.
જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે બધાને.
ને કાવ્યાબેન રડતા હતા.
આ જોઈ લે, આ જોઈ લે, અટાણે મેં કેરી ખાઈ લીજો.
હવાર
હે
નાનું ને જો કાવ્યા મમ્મી કાકા ને કાકી આવ્યા હતા ને એમ મમ્મીને અરે વાહ રોકાવાનો હતો મામીને, તો કાકા ને કાકી વઈ ગયા.
હવારમાં કેરી ઉપાડ લીધી.
હા, ભણવામાં ધ્યાન દો, બ્લોગમાં ધ્યાન નથી દેવું, ભણવામાં ધ્યાન દો. જો કે અનુ કેતો ભાઈ ભાઈ, કેતો ભાઈ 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 ભાઈ.
આખી કેરી કેરી હથરી ગઈ ભાઈ ભાઈ કરે.
તો સારું ચલો, બધું નાખી દીધા.
હા, બધી નાખી.
તો ભાઈ ફેમિલી મારે છે ને થોડીક વાર ઓફિસે બે ચાર સેમ્પલ છે ને જવું છે ને, બાકી જો આપણા ખેતરમાં તો જેસીબી હાલે છે, તમને દેખાતું હોય તો ને આપણે ઓલી સાઈડ છે ને ખેતરનું બધું હમું નમું કરવાનું છે, હેઠા બેઠા નાડી છે ને જેસીબી આવી ગયું ને જેસીબી અત્યારે મોટા ભાઈની અંદર હાલે ને પછી આપણા ખેતરમાં આવશે. તો હમણાં થોડીક વારની અંદર ઓફિસે આવી જાઉં. તો ફેમિલી પહોંચી ગયું છે ઓફિસે ને ઓફિસે એટલા માટે થઈને આવ્યો છે કારણ કે આપણે જે ખાતર ભરવાનું છે ને તો બેગ નહોતી આપણે આગળ, તો બેગ અહીંયા ઓફિસે પડી હતી. એટલે આ એક બેગ નથી, અંદર બધી બેગ છે, તો મેં આમાં બધી ભરી લીધી. તો હાલો જાય ઘરે ને અત્યારે છે ને બહુ પછી મજૂર આવે તો આપણે વર્મી કમ્પોસ્ટ ખાતર છે એ ભરવાનું છે, કારણ કે કેટલા દિવસથી મારી મેરે પર ટાઈમ નહોતો, તો આમ પર લાદી નાખવાવાળા આવે ને પછી અમારા ફરવા પર જવું એટલે બધું થઈ ગયું કામ ભેગું. એટલે આજ બે મજૂર કર્યા છે, એટલે બોર પછી ખાતર ભરી લે ને ઘરે જેસીબી પર અત્યારે હાલે. તો હાલો અત્યારે 11:30 12 જેવું થઈ ગયું છે, જાય સીધા ઘરે મળીએ ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને શું કરો છો તમે અત્યારે?
મશીનમાં કપડાં ધોવાય છે.
વોશિંગ મશીનમાં કપડાં તો વાહ ભાઈ વાહ, જો પહેલી વાર જિંદગીમાં તે સારું કામ કર્યું.
હવ. કઈ એમ
હા, હું કે કે થાકી ગયું, વોશિંગ મશીન લીધું તે દિન આજે જ લુગડા ધોતી, આજે એવો કીપાદી ઉગી ગયો તો આજ વોશિંગ મશીનમાં ધોઈ.
મશીનમાં નાખી દીધા કા.
હા, અને હવે છે ને ભાઈ ઓલી પાસે જવાનું છે, કારણ કે હજી આપણો વારો તો બહુ મોડો આવ્યો છે. અત્યારે જો મોટા બાપાનું અત્યારે ખેતરમાં જો ત્રણ ત્રણ ટ્રેક્ટર આવ્યા છે, એટલે એવું વિચાર કરી કે થોડીક વાર છે ને આરામ કરી લે, હોઈ જાય ને ખાટલે બેહીને કોઈ દી ન ખવાય. હેઠી ઉતર, હેઠી ઉતર દીકરા, ન્યા બેહીને ન ખવાય. તો ફેમિલી અત્યારે આમાં છે ને મીંદડીનું બસું હલવાઈ ગયું છે, તો ગમે આમાં સાફ કરીએ પણ નીકળતો નથી. જો આડી બધી આ ક્યાં છે કુલદીપ? એટલે આ બિસાડું ક્યારનું હલવાઈ ગયું યાર, બે દિવસે હલવાઈનું ભૂખું તેહરું. ઓલી સાઈડ અમારા કુલદીપભાઈ કાઢે, આ સાઈડ હું છે. આ વંડી આખી પાડી નાખી, હવે પકડો જાય ને તો પાવતું નથી. જરા બિસાડું શું કરવો, રિસ્ક્યુ કરીને કાઢીએ. હવે ઉપર આવ્યું જો બોલે જો કે એનું મેં કાઢ્યું ને તો મને કરડી ગયું છે. એકવાર કાઢ્યું ને જો અહીં લોહી નીકળ્યા છે. હવે કરડી ગયું, એકવાર આવ્યું હાથમાં, પાછું ભાગી ગયું એલા હાથમાંથી. હવે હાડું કાઢવું મુશ્કેલી છે, આમાં અંદર ગરી ગયું. ક્યાં છે એવો બોલે, અંદર ગરી ગયો હાવ યાર. આખી વંડી જોવ તો ખરા, આખી વંડી ઓલી કરી નાખી તો પછી દેખાતું નથી યાર. હાથમાં કરડી ગયું
દાંતેડું છે.
જો, મોટું બટકું ભર હાથમાં આવી ગયું ને પાછું કરડીને ભાગી ગયું મને. ભાઈ હવે રહેવા દો રીતના નીકળી ગયા, ગરમ થઈ ગયું બહુ.
હું રાડું પડતા પડતા આવો.
એ મીંદરી કરડી ગયું બસું મીંદ એ ન્યા છે ને વંડીમાં હલવાઈ ગયું.
એ મીંદડી બાપને ઘેર કવડી જતી હે. બસું.
હા, તે હું કેટલા બે દિવસે રાયડું પાડે, ધીમે અટાણે વંડીને ખાલું પાડી ને કાઢવા ગયો તો કરડી ગયું.
તે હું સાંભળું તો એ બોલતી તો હોય બસું કે મીંદડી ઈ મને નથી ખબર. હું ક્યાંક બાતતા હે હું તો એમ કીધું.
હા જો અહીં જો, જો અહીં કરડી ગયું, જો દેખાય લોહી નીકળ્યા.
ત્યાં મન તો ના દેખાતું.
હા, એક દાંત ભરા દીધો.
હા, અરે આખું મોટામાં અંગૂઠો ખાલી ગઈ હતી બાપી, કાઢ્યું ને પાછું નીકળી ગયું, ભાગી ગયું પાછું.
અંદર હલવાઈ ગયું.
તો યાર હવે કામ આમ પોડું કરી નાખો, હવે બી ગયો પાછી નીકળે તો અહીંયા થાય.
હવે મોટું છે કે બસ એવડું?
નાનું બસું જ છે હાવ.
એ લે મરી ગયા.
એવડું નાનું કશું કર્યું.
હવે ધોવું પડશે યાર, બહુ દુખે હાડું યાર, દાંત અંદર બેહાડ દીધું, દાંત આખો. જો મારા મમ્મીનું કેદીનું કહેતા હતા હેઠા સાફ કરાવવા, હેઠા સાફ કરાવવા, મગજ હોય છે જેસીબી જ બોલાવી લીધું. જો અટાણા આ છે ને બધા અહીં કમ્પ્લીટ કરી નાખી. હવે તો રેડી ને, ખુશ ને?
હવ રેડી. એટલું એક અડધો વીઘો ખેતર ઠહાડી જોજે તો ખરો.
કેટલું ક્યાં ખેતર?
બે ચારા હોરાંગ થઈ જાય.
અડધો વીઘો મારી માં કે અડધો વીઘો ખેતર થાય, અડધો વીઘો ખેતર થાય ને.
આ કેટલું
આ બાજુ જો હાલી ગયું કમ્પ્લીટ, જો અહીં લગી છે ને તો એટલી કાદી હતી સાફ કરા નાખી ને.
આપણે એટલું થાય.
અમારે પણ ટૂંકમાં અમારે જાજુ નથી કાદી, ખેતર જ હતું. આ ખાલી થોડુંક એટલું છે ને એટલામાં તો બધે મોકવી નાખી. એટલે હવે કઈ ઉપાધ છે. આપણા રામભાઈ આવી ગયા છે આપણો સપોર્ટ કરવા માટે. રામભાઈ ક્યાં ગયો તો આખો દી દેખાણું નહીં તી?
હા, સોમનાથ ગયો તો.
સોમનાથ દાદાના દર્શન કરવા ગયો તો? વાહ ભાઈ વાહ.
આ તારી પાસે પૈસા વધી ગયા લાગે. આ એકારે 50 વીઘા ખેતર વધાર્યું.
એટલે એવું કઈ નથી અરે, એટલામાં કઈ 50 વીઘા ખેતર થઈ જાય અહીંયા કઈ?
તો જો આમાં ઉપાડી જ લીધું, એક પછી એક લાદી ને જેસીબી ને એક પછી
એટલે એવું કઈ નથી, એવું કઈ નથી ફેમિલી. કારણ કે આ છે ને આ બધી જો અટાણ ચોખ્ખું થઈ ગયું ને તો વાંધો ના.
ફોર વ્હીલું ને.
આ બધીમાં કચરો કેટલો જો, કચરો કેટલો છે રામભાઈ યાર.
અરે રાવા દેવા દે, ઉપાડી જ લીધું હવે એક હારે કામ.
હવે ઉપર હવે ને પર મોટે ને મારી માં કહેતા કે વાં ઈંગુરું છે ને કાપી, વાં ઈંગુરું છે કાપી. એટલે મારા મગજ થઈ ગયો. મેં સીધું જેસીબી જ મંગાવી લીધું. મેં કીધું આજ તો મૂકવાનું થતું જ નથી, થડ મૂરમાંથી ઉખેડીને નાખી દઈએ.
ઉપાડી લીધું કામ બે બદલી.
તો શું કરવું યાર. ને હવે આમ આ કેટલું જગ્યા થઈ ગયું, આ સાઈડ તો જો કેટલી જગ્યા થઈ ગઈ આમ છે.
બકાલું વવાઈ ગયા હે ને.
બકાલો ને આમાં ઓલું આ બુલેટ ખડ વાર દેવું એટલે વાંધો ના આવે.
ના ના, બુલેટ નો વવાયેલા, હોય.
આમાં બોર જોવરા વાળાને કે ને આમાં બોર કરાવવા આ ખેતરમાં એટલે વાંધો ન આવે.
ઓહો, તો તો પૈસા ને માપ જ કાનભાઈ પાસેથી બહુ માલ નીકળે છે.
અહીં ખાડો ખોડ્યો ને આમાંથી મળ્યો ખાધું મટકું, તો આમાંથી માયા મળી ને એટલે.
હે, ડોહલા ક્યાંક ઢાંકતા જ લાગે થોડું થોડું ઊંડું.
હા, એમ કઈ ડોહેલા ઢાંકતા જાય એવું કઈ હોય ખરું? નહીં ભાઈ, એવું કઈ છે નહીં ફેમિલી. પણ હવે આ બધી કચરો હતો ને બધી સાફ સફાઈ થઈ જાય ને તો મજા આવે. જો કે અત્યારે જેસીબી આવ્યું હતું એટલે ભેગું ભેગું થઈ જાય, બાકી પછી થાય નહીં અલગ અલગ. બરાબર ને રમભાઈ? બાકી તારી મેરે માલ છે એટલો અમારી મેરે નથી ભાઈ.
થઈ જાય. હે કઈ નથી.
ફેમિલી, આપણે આ ગુંદી છે ને દર વખતે નડતી, કારણ કે કોઈ કાપવા પૂગે નહીં. હવે પપ્પા હતા તે બધી કામ કરતા, એટલે આપણે છે ને આ બધી જો સો કરવાનું લાસ્ટ બા ગુંદી રેવા, ગુંદી એક કપાઈએ ને ઉપાધિની પછી. તો હવે જો ગુંદીને અત્યારે પાડે આ નીકળી એટલે બધું ચોખ્ખું થઈ જાય તો કઈ ઉપાધિ નહીં. તો ફેમિલી, બધું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે, જેસીબી બધામાં હાલી ગયું છે. ને યાર હું તો ખાસ બે છે ને ઓલું વર્મી કમ્પોઝનું ખાતર ભરવા માટે આવ્યો હતો, પણ એ તો આવ્યા નહીં, બે મજૂર હતા એ ગાડી ભરવા વહી ગયા, તો કંઈ વાંધો નહીં. હવે છે ને એને કીધું કે પરેશભાઈ 2 દિવસ તો મેળ આવે નહીં, પણ જે કંઈ આપણે જેસીબીથી કામ કરવાનું હતું બધું સફળતાપૂર્વક કમ્પ્લીટલી થઈ ગયું છે. હવે કાલે એકાદું માણા ગોતી અને એમાં જે પાણા અને મોટા મોટા લાકડા ના તેને બધું બધી સફાઈ કરી નાખી છે. ને હવે લાગી છે ભૂખ, તો ભારતી કેટલીક વાર લાગશે હજી રોટલા કરવામાં?
બસ જો રોટલા બની જાય, એક સેલો રોટલો બનાવવાનો છે.
હા, કારણ કે આજે છે ને ખબર છે ને કામ બહુ કર્યું મેં.
હા. હા, એટલે તો કહું ખાતર ભરવા આવ્યા નહીં એટલે આપણે કામ જેસીબી નું થઈ જાય, નીકળી ગયું ને આજે.
હા, તો એ તો કઈ ઉપાધિ નહીં ને, હવે કઈ ટેન્શન નહીં.
હા, એ હવે કઈ ટેન્શન, મજૂર આવી જાય તો એ બધી પાછું કાલ સાફ થઈ જાય.
હા હા, તો ભાઈ હવે છે ને અહીંયા આપણે ખડ વાવવાનું છે. હાલ તો ફટાફટ કર લે, હાલ જમવાનું. હાલો ફેમિલી, તો જમવાનું થઈ ગયું છે. રોટલા છે, આપણે તો ડેલીની જેમ દૂધ છે, સાથે આજે પાપડ છે અને દાળ ભાત છે. મજા આવે છે બેન દાળ ભાત ખાવાની તમને? હે, બહુ ભાવે ને તને દાળ ભાત?
હા.
ને ઓલી જો ખાલી એકલું ભાત ખાય.
એ તો એકલો ભાત જ ખાય, મામાને કાલ ભાત જ એકલો ખાધો હતો એને.
બોલ દેતી નથી.
મસ્ત બનાવ્યો દાળ ભાત આજે, સ્મેલ મસ્ત આવે દાળની એમ.
તો સરસ ખાઈ લ્યો હે.
હે, આમ પણ તારા ખાવાનો શું કે ઓલોમાં તો સ્વાદ તો કઈ ઘટે નહીં એવો જોઈએ. મમ્મી તમારે નથી જમવું?
ગરમીનો માહોલ છે, ખાવાનું મન નથી થતું.
મારા મમ્મી તો એમ કે જે હોય ને તે એમ કે ગરમીનો માહોલ છે. મેં તને કીધું હતું કે મને એસી નાખવા દે, પણ તું માની નહીં.
મને ગરમીમાં ખાવું પડે.
હાલો તો હવે ફેમિલી જમી લે, જમી લેવું ને બેન હવે? હે, દાળ ભાત જ ખાવાનું છે તમારે ખાલી?
લાદી કરી લેવા દે પછી જોઈએ.
હે,
એ લાદી કરી લેવા દે પછી.
હાલો ફેમિલી પેલા જમી લે. હાલો તમારે પણ જમવું હોય. મજા નથી બેન?
નહીં.
હે, હું છું?
નહીં.
ક્યાં દુખે? ક્યાં દુખે? અહીં પાછળ દુખે? કાવ્યા બેન ને પાછળ દુખે? આ ક્યાં પડી બતાય તો, આ ક્યાં પડી ગઈ છે તો?
એમી મને હોતેથી.
હે,
એમી મને હોતેથી.
તો ન્યા કામ કરતી હતી તું?
એ રમતી હતી.
તો ધ્યાન ન રખાય રમતી હતી તો? હે, આખો દી ફેમિલી છે ને બધીમાં ધોળા ધોળસ કરે તેડકી વેરા, પણ પછી મારે ખિસકાવું નથી તો ખિસકાવવું પડે. હે, હવે કોઈ દી જાય હોતે તેડકી વેરા રમવા? ગાંડાથી ગાંડા જ છે. ફેમિલી જમવું લીધું છે ને હવે મારે થોડું ઘણું કામ છે, કારણ કે કાલનું મારે જે કંઈ લેબનું જે ટેસ્ટિંગ હતા ને બધા ત્યાં રિપોર્ટ એડિટિંગ કરી કમ્પ્લીટ કરીને મારે મોકલવાનું છે. બસ ફેમિલી, તો આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.
રાધે રાધે, બાય.